તાજેતરમાં ગુજરાતના નવીન મંત્રીમંડળમાં બનાસકાંઠા જિલ્લાના યુવા અને ડીસા મત વિસ્તારના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીની રાજ્યકક્ષાના મંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી છે. બનાસકાંઠાના યુવા ધારાસભ્યને મંત્રી પદ મળતા જ સમગ્ર જિલ્લાની જનતામાં ભારે ઉત્સાહ અને આનંદનો માહોલ છે. આજે દિવાળીના પવિત્ર તહેવાર ઉપર મંત્રી પ્રવીણભાઈ માળી ધાનેરાના મહેમાન બન્યા હતા. તેઓ સૌપ્રથમ ધાનેરા ભારતીય જનતા પાર્ટીના અગ્રણી નેતા ભગવાનદાસ પટેલના નિવાસસ્થાને પહોંચ્યા હતા. તેમના સ્વાગત માટે ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય જોતાભાઈ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ અનિલભાઈ દરજી સહિતના અનેક કાર્યકર્તાઓ અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમનું ભવ્ય સન્માન કર્યું હતું. ત્યારબાદ મંત્રી પ્રવીણભાઈ માળી ગુજરાત સરકારના પૂર્વ પાણી પુરવઠા મંત્રી હરજીવનભાઈ પટેલના નિવાસસ્થાને પહોંચ્યા હતા અને તેમની શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ ઉપરાંત ધાનેરા બજાર સમિતિના ચેરમેન વિરલભાઈ પટેલ સહિતના આગેવાનોએ મંત્રીશ્રીનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. પ્રવીણભાઈ માળી હવે બનાસકાંઠા જિલ્લાના પ્રાણ પ્રશ્નો હોય કે પછી નવી યોજનાઓ, તેના નેતૃત્વની ધુરા સંભાળશે. આ યુવા નેતૃત્વના કારણે જિલ્લાના વિકાસની નવી દિશા ખુલશે, જેના આનંદના દ્રશ્યો આજે ધાનેરા ખાતે જોવા મળ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના યુવા મંત્રીની મુલાકાતના પગલે ધાનેરાના કાર્યકરોમાં નવા વર્ષની શરૂઆત સાથે જ એક નવો જોમ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે.